આજે શા માટે ઉજવવામાં આવે છે વર્લ્ડ હેરિટેજ દિવસ? તમામ દેશોના ઇતિહાસ, તેમની સંસ્કૃતિ અને કલાના પુરાવાને જીવિત રાખનારા આ સ્થળોને ધરોહર કે વારસો કહે છે અને તેમના સંરક્ષણ અને જાળવણી માટે વિશ્વ ધરોહર દિવસ મનાવવામાં આવે છે, જેને વર્લ્ડ હેરિટેજ ડે નામથી પણ ઓળખવામાં આવે છે. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. કોઈ પણ દેશ માટે તેની ધરોહર કે વારસો એ હોય છે જે તેના અતીત અને ગૌરવને રજૂ કરે છે. એવા ઘણા સ્મારક અને સ્થળો છે જે અતીતની વાર્તા પોતાની અંદર સંગ્રહીને બેઠા છે. યુદ્ધ, મહાપુરુષ, કલા અને સંસ્કૃતિના ઇતિહાસના પાના ઉપર નોંધવાની સાથે સાથે તેમની સાબિતી રૂપે આ સ્મારક સ્થળોનું અસ્તિત્વ ટકી રહેવું જરૂરી છે અને આ જ કારણોથી વિશ્વ ધરોહર દિવસ ઉજવવાની જરૂરિયાત અનુભવાય. તમામ દેશોના ઇતિહાસ, તેમની સંસ્કૃતિ અને કલાના પુરાવાને જીવિત રાખનારા આ સ્થળોને ધરોહર કે વારસો કહે છે અને તેમના સંરક્ષણ અને જાળવણી માટે વિશ્વ ધરોહર દિવસ મનાવવામાં આવે છે, જેને વર્લ્ડ હેરિટેજ ડે નામથી પણ ઓળખવામાં આવે છે. પ્રતિવર્ષ 18 એપ્રિલના દિવસે વિશ્વ ધરોહર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસને ઉજવવાની શરૂઆત વિશ્વ સ્મારક દિવસ તરીકે થઈ હતી, પરંતુ યુનેસ્કોને બાદમાં તેને વિશ્વ ધરોહર દિવસ કે પછી વર્લ્ડ હેરિટેજ ડેમાં બદલી નાખ્યો. વર્લ્ડ હેરિટેજ ડેનો ઇતિહાસ જોઈએ તો 1968માં પ્રથમ વખત એક આંતરરાષ્ટ્રીય સંગઠને વિશ્વની તમામ પ્રખ્યાત ઇમારતો અને કુદરતી સ્થળોના રક્ષણનો પ્રસ્તાવ મૂક્યો, જેને સ્ટોકહોમમાં એક આંતરરાષ્ટ્રીય પરિષદમાં પસાર કરવામાં આવ્યો. પાછળથી જ્યારે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સેન્ટરની સ્થાપના થઈ ત્યારે 18 એપ્રિલ 1978ના રોજ વિશ્વ સ્મારક દિવસ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ વિશ્વ સ્મારકોની યાદીમાં ફક્ત 12 સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો. પહેલીવાર હેરિટેજ ડે ક્યારે ઉજવવામાં આવ્યો? 4 વર્ષ પછી, એટલે કે 18 એપ્રિલ 1982માં રોજ આંતરરાષ્ટ્રીય સ્મારક અને સ્થળ પરિષદે સૌપ્રથમ ટ્યુનિશિયામાં વર્લ્ડ હેરિટેજ ડેની ઉજવણી કરી. એક વર્ષ પછી નવેમ્બર 1983માં યુનેસ્કોએ મેમોરિયલ ડેને વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવવાની મંજૂરી આપી. ત્યારથી દર વર્ષે 18 એપ્રિલના રોજ વિશ્વભરમાં વર્લ્ડ હેરિટેજ ડે ઉજવવાનું શરૂ થયું. વર્લ્ડ હેરિટેજ ડે 2025ની થીમ શું છે? તો દર વર્ષે વર્લ્ડ હેરિટેજ ડે એક ખાસ થીમ ઉપર હોય છે. વર્ષ 2024માં વિશ્વ વારસા દિવસની થીમ વિવિધતાની શોધ અને અનુભવ હતી. આ વર્ષે વર્લ્ડ હેરિટેજ ડે 2025ની થીમ છે આપત્તિઓ અને સંઘર્ષોથી જોખમમાં મુકાયેલી ધરોહરો, આઈસીઓએમઓએસની 60 વર્ષોની કાર્યવાહીઓથી તૈયારી અને શીખ. વિશ્વ ધરોહર યાદીમાં સામેલ થવાના શું ફાયદા છે, તો તે જોઈએ.
જ્યારે યુનેસ્કો કોઈ પણ સ્મારક અથવા સ્થળને વારસો તરીકે જાહેર કરે છે, ત્યારે તે સ્થળનું નામ વિશ્વમાં ખૂબ પ્રખ્યાત થઈ જાય છે. આના કારણે વિદેશી પ્રવાસીઓની અવરજવર પણ નોંધપાત્ર રીતે વધે છે, જેનો સીધો ફાયદો દેશના અર્થતંત્રને થાય છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર થયા પછી તે સ્થળની ખાસ કાળજી લેવામાં આવે છે અને તેની સુરક્ષા પણ વધારી દેવામાં આવે છે. જો આ સ્મારક એવા દેશમાં આવેલું હોય જેની આર્થિક સ્થિતિ સારી ન હોય, તો યુનેસ્કો પોતે જ સ્મારકની સંભાળ અને રક્ષણની જવાબદારી લેશે. તો કે વિશ્વ ધરોહર સ્થળોની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? શરૂઆતમાં જે વિશ્વ સ્મારક દિવસ ઉજવવામાં આવતો હતો, જેમાં 12 સ્મારકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે ઘણા સ્મારકો, ઐતિહાસિક અને કુદરતી સ્થળોને વર્લ્ડ હેરિટેજની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્મારક અને સ્થળ પરિષદ અને વિશ્વ સંરક્ષણ સંઘ એ બે સંસ્થાઓ છે જે મૂલ્યાંકન કરે છે કે કોઈ સ્થળ વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવા યોગ્ય છે કે નહીં. વર્ષમાં એકવાર આ વિષય માટે એક સમિતિ બેસે છે અને સ્થાનો પસંદ કરે છે. સ્થળ પસંદ કર્યા પછી બંને સંસ્થાઓ તેની ભલામણ વર્લ્ડ હેરિટેજ કમિટીને કરે છે. પછી નિર્ણય લેવામાં આવે છે કે તે સ્થળને વિશ્વ ધરોહર બનાવવું જોઈએ કે નહીં. આવી જ રીતે વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.